જય જલારામ. કેમ છો બધા, મજામાં? મિત્રો, અત્યારે મારી સાથે રઘુવંશી સમાજનું ગૌરવ અને મારા વડીલ એવા રાજેન્દ્રભાઈ ઠક્કર મારી સાથે છે. અને અત્યારે રાતના વાગી ગયા છે 2:30 અને અમે અત્યારે છીએ આટકોટ, જે વીરબાઈમાં મંદિર જે જન્મસ્થળ છે તે ધરતી ઉપર છીએ અત્યારે અમે. અને ચા પાણી નાસ્તો કર્યા અને અત્યારે અમે છીએ ખોડિયાર હોટેલ પર.
આપણા મિત્ર જ છે, મિલપરામાં જ રહીએ છે.
હું ઓળખી ગયો.
અત્યારે ચા પીધી અને સરસ મજાનો નાસ્તો કર્યો.
મુન્નાભાઈ.
કેમ થયું ભાઈ, મજા આવી ગઈ ને?
એકદમ સરસ સરસ.
હે ને?
એકદમ સરસ.
અને મારી સાથે બીજા એક ભાઈ છે, આપણા રઘુવંશી જ છે. તમારું શું નામ?
વિરલભાઈ અઢિયા.
વિરલભાઈ અઢિયા. તમને નાસ્તામાં ચા પાણીમાં મજા આવી ગઈ?
First class, first ક્લાસ.
એમ ને? સાહેબ, તમારું શું નામ?
મુન્નાભાઈ.
પુનાભાઈ.
મુન્નાભાઈ, મુન્નાભાઈ.
મુનાભાઈ. મુન્નાભાઈ પણ એક ખોડિયાર હોટલના માલિક જે છે એ પણ મારી સાથે છે અત્યારે. આ કેટલા ટાઈમ થયા છે તમારે હોટલ?
3 વર્ષ થયા.
3 વર્ષ થયા.
3 વર્ષ.
એમ ને? આટકોટ આ આપણે એક્ઝેક્ટ આ કઈ જગ્યા ઉપર આવે?
જસદણ ચોકડી.
હા હા જસદણ ચોકડી જ કહેવાય ને?
સરદાર ચોક. હા, સરદાર ચોક.
તો જસદણ ચોકડી ઉપર અત્યારે સરસ મજાની મુલાકાત થઈ ગઈ છે આ ભાઈ સાથે.
અમરેલી ભાજપના કાર્યક્રમમાં જાતા.
અમરેલી ભાજપના કાર્યક્રમમાં જાય છે રાજેન્દ્રભાઈ અને વિરલભાઈ ને. અને આટકોટ રાજેન્દ્રભાઈને કીધું ચા નાસ્તો કરીએ ને મજા આવે એ બને મુલાકાત થઈ જાય. તો શુભેચ્છા મુલાકાત ખૂબ સરસ રીતે સફળ થઈ છે.
એકદમ સરસ.
બરાબર ને? ચાલો રાજેન્દ્રભાઈ.
Thank you, thank you Chiragbhai.
જય જલારામ.
જય જલારામ.